ઓઢવ વિસ્તારમાં જે સરકારી સ્કૂલ આવેલી છે, જે કરસનનગર સરકારી શાળા નંબર 1 અને 2 અને હિન્દી સરકારી શાળા નંબર 1માં ભણતા અંદાજે 2500થી 3000 વિદ્યાર્થીઓ જે જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, ત્યાં પુષ્કળ સમાજમાં ગંદકી દેખાઈ આવેલ છે અને ત્યાં રમતગમતના જે સાધનો છે તે પણ ભંગારમાં એક ઓરડીની અંદર બંધ કરી દેવામાં આવેલ છે અને ત્યાં વિદ્યાર્થીઓને પીવાના પાણીની જે નળ એટલે કે ચકલીઓ લગાવવામાં આવેલ હતી તે પણ તૂટેલી જોવા મળી રહેલ છે. તો તમે જોઈ રહ્યા છો કે આ નાના બાળકો કેવી ગંદકીમાં પણ જે સરકાર તરફથી મધ્યાહન ભોજન આપવામાં આવે છે તે કેવી જગ્યામાં બેસીને જમશે, એ જગ્યાની પણ તમે હાલત જોઈ રહ્યા છો. ત્યાંના આચાર્યશ્રીનો કોન્ટેક્ટ કરતા એ પણ મળી આવેલ નથી અને ત્યાંના સાહેબોએ પણ એમ જણાવેલ કે અમે 4 વાગે ભરાવી દઈએ છીએ, પણ કોઈ આવતું નથી. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર કોર્પોરેટરોને બધાને ફરિયાદ કરવા છતાં અહીંયા કોઈ પણ જાતની સાફ સફાઈ થતી નથી, કોઈ CCTV footage નથી કે કોઈ પણ જાતના કોઈ ત્યાં જમાદાર પણ નથી, કોઈ સફાઈ કામદાર પણ નથી. અને સૂત્રોના જણાવ્યા મુજબ એવા સમાચાર મળ્યા છે કે થોડાક સમય પહેલાં કોઈ બાળકીનું અહીંયા મોઢું દબાઈને અપહરણ કરવામાં આવેલ હતું, પરંતુ સદનસીબે એ બાળકીએ બૂમો કરતા એ વ્યક્તિ પકડાઈ ગયેલ અને ત્યાં એને બહુ મારવામાં માર આવેલ હતો. તો હવે જોવાનું એ છે કે આ સ્કૂલ ઉપર કાયદેસરની કાર્યવાહી ક્યારે થશે.
આ એક એવી જગ્યા છે જ્યાં નાના બાળકો જમવા બેસે છે કે સરકાર તરફથી જે પોષણ આપવામાં આવે છે તે અહીંયા બાળકોના આ જમવાની જગ્યા છે. ત્યાં તમે નજર સામે જોઈ રહ્યા છો, ત્યાં પણ કેટલી ગંદકી છે. અહીંયા જો આ જમવાનું પણ આવી રહ્યું છે અને આવી જગ્યાઓમાં આ ગરીબ બાળકોને જમવાનું આપવામાં આવશે. જો આ લોકો જમવાનું લઈને આવી રહ્યા છે.